Bharatiya Janata party Keshod શહેર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. દેશવાસીઓના રક્ષણ કાજે પોતાના પ્રાણોની ચિંતા કર્યા વિના લડી રહેલા ભારત દેશના સર્વ સૈનિકો માટે અને યુદ્ધની આ ભીષણ પરિસ્થિતિમાં યુદ્ધમાં ઘવાયેલા જવાનો અને ભારત દેશના નાગરિકોને લોહીની જરૂર ઊભી થાય ત્યારે કોઈપણ સમસ્યા ન ઉદ્ભવે તે માટે પ્રદેશ ભાજપ તથા જિલ્લા ભાજપની સૂચના અનુસાર આજે જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં ભાજપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમ, નગર સેવા સદન પ્રમુખ મેહુલ ગોંડલિયા તેમજ શહેર પ્રમુખ હિરેન ભોરણિયા અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ ઉપસ્થિત રહી હતી અને જેમાં અંદાજિત 40 જેટલી બોટલ ડોનેટ કરવામાં આવી હતી.
ગૌરાંગભાઈ વ્યાસ, કેશોદ શહેર ભાજપ મહામંત્રી. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તેમજ જિલ્લા ભાજપની સૂચના અનુસાર કેશોદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે કેશોદ કડવા પટેલ સમાજ ખાતે એક સેનાના વીર જવાનોના લાભાર્થે એક બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મેહુલભાઈ ગોંડલિયા તેમજ સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી હિરેનભાઈ ભોરણિયા તેમજ પ્રભારી શ્રી રવીનાબેન મેઘનાથી, પ્રવીણભાઈ બાલારા તેમજ બધા આગેવાનો આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને ઘણા લગભગ બધા કાર્યકર્તાઓ વધારેમાં વધારે બ્લડ એકત્ર થાય તેના માટે પ્રયત્નો કરેલ હતા.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.